સાવિત્રી મિશન દ્વારા અમદાવાદના ભાડજ સાયન્સ સિટી સર્કલ પાસે આવેલા પાટીદાર હોલ ખાતે સૌપ્રથમવાર વિશ્વ કલ્યાણાર્થે મહર્ષિ શ્રી અરવિંદ રચિત સતયુગ ભાગવત સાવિત્રી કથા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારતના મહર્ષિ છે, રાષ્ટ્રભક્ત છે, સ્વાતંત્ર્ય સેનાની હતા અને જેમણે ભગવાન કૃષ્ણને સદેહ જોયા. બનાવટી કેસમાં બ્રિટિશ ગવર્મેન્ટ એમને એરેસ્ટ કરીને અલીપોર, બંગાળની અંદર કલકત્તાની પાસે જેલમાં રાખ્યા. ત્યાં એમણે ભગવાન કૃષ્ણને ઓગણીસો ને આઠની સાલની અંદર સદેહ જોયા અને કૃષ્ણના આદેશથી એમણે ભારતના વેદાંતનું, ભારતના આજની આધ્યાત્મિકતાનું અર્થઘટન કરીને એ પ્રકારની સાધના માતાજીને પેરિસથી પોતાના સહ સહપાંથી તરીકે બોલાવીને કરી કે જેથી આવતીકાલે કળિયુગ સમાપ્ત થઈ જાય, ભારત એ કિંગડમ ઓફ ગોડ બની જાય અને આવતીકાલે ભારત જ્ઞાન, વિજ્ઞાન અને આત્મવિજ્ઞાનની મહાસત્તા બની જાય. આખી માનવ જાત, ન્યાત, જાત, ધર્મ, સંપ્રદાય, માન્યતાને ભૂલી જઈને માત્ર ને માત્ર ભગવાન એક છે એ ચેતનાને, પરમ ચેતનાને પોતાના સ્વરૂપમાં, પોતાની માન્યતા પ્રમાણે, પોતાની ઈચ્છા પ્રમાણે આત્મસાત કરે એવી ડિવિનિટીને પ્રાપ્ત કરે, જેને લાઈફ ડિવાઇન કહ્યું શ્રી અરવિંદે, એવું ભારતમાં પ્રગટ થાય એ માટેની આ સાધના શ્રી અરવિંદે સાવિત્રીમાં પ્રગટ કરી છે અને અમારું સાવિત્રી મિશન એ માટે પ્રતિબદ્ધ થઈને પ્રયાસ કરે છે અને એ સાવિત્રીની આ તમારા શહેરમાં ચારસો ને અડસઠમી સપ્તાહ છે.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.